તો રાજ્યમાં આગામી 4 દિવસ પડશે કાળઝાળ ગરમી. તાપમાનનો પારો વધવાની હવામાન વિભાગની આગાહી છે. રાજ્યમાં હજી 2થી 3 ડિગ્રી સુધી ઉંચકાશે તાપમાનનો પારો. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગરમી પણ વધશે. રાજકોટ, સુરેન્દ્રનગર, પાટણ અને ગાંધીનગરમાં આકરી ગરમી પડશે. તાપમાનનો પારો 40 ડિગ્રીની આસપાસ રહેવાની સંભાવનાઓ છે. ગઈકાલે રાજકોટમાં 40.1 અને ભુજમાં 40 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો હવે વધારે ગરમી પડશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે ગરમીનો અહેસાસ થશે. રાજકોટ, સુરેન્દ્રનગર, પાટણ અને ગાંધીનગરમાં આકરી ગરમીની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ તરફથી. તો અમદાવાદમાં કાળઝાળ ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ છે. સિવિલ હોસ્પિટલમાં તેની વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. દર્દીઓના સગાને બેસવા માટે શેડ લગાવવામાં આવ્યા છે અને શેડની નીચે પાણી, પંખા અને બાકડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. 1200 બેડ હોસ્પિટલની સામે પ્લે એરિયા બનાવાયો છે. બાળકોને લઈને તડકામાં બેસવું પડતું મુશ્કેલ બનતું હતું અને તેને લઈને આ વિશેષ આયોજન.
એટલે આમ તો દર વર્ષની જેમ જો આપણે જોઈશું ને તો કેમ્પસની અંદર અમારી પેલી હરતી ફરતી પરબ, એટલે કે ઈ રિક્ષાની અંદર પાણી સવારે 9થી 6ના ટાઈમમાં અમે સર્વ કરતા હોય છે, જે ચાલેલો બેઠેલો કોઈ પણ દર્દી જેને પાણી પીવું હોય એ પી શકે. એવી જ રીતે ઓપીડીની અંદર પણ પાણી પીરસાય છે, આપ જાણો છો. પેશન્ટના સગાને બેસવા માટે હમણાં જ એક નવી વ્યવસ્થા કરી છે. અમે જે ઈ અને એફ વોર્ડ એની વચ્ચે જે નવો દરવાજો પાડ્યો છે, જે ટ્રોમા સેન્ટર કેન્ટીનની બાજુમાં, ત્યાં આગળ લગભગ 200 લોકોને બેસવાની વ્યવસ્થા અને એવી જ રીતે 1200 બેડ ટ્રાયજ, એટલે કે ગાયનેક પીડિયાટ્રિક ઇમરજન્સીની સામે એક ખૂબ મોટો શેડ કરીને ત્યાં પણ એક બેસવાની વ્યવસ્થા કરી છે, જ્યાં લગભગ 250થી 300 લોકો બેસી શકે. એ જ રીતે બંને જગ્યા પર ટોયલેટ મેલ અને ફિમેલના અલગ અને એની સાથે સાથે કુલરની વ્યવસ્થા કરી છે.